મુજબની જે જંત્રી ચૂકવવાનું કહે છે એ ખરેખર ખોટું છે. કાયદાની જોગવાઈ મુજબ બે હજાર તેરમાં કોઈ પણ જમીન સંપાદન કરવા પહેલા એને જંત્રી રિવાઇઝ કરી પછી સંપાદન કરવાનું છે, એની બજાર કિંમત નાખવાની છે. પછી આ અન્યાય જો અમારે ખેડૂતોને થશે તો અમે સાખી નહીં લેવું. જાહેરનામું રદ કરવા અમારી નમ્ર અપીલ છે.
આજ રોજ અમે જિલ્લા સમાહર્તાને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે બે હજાર ને વીસની સાલમાં જે જાહેરનામું બહાર પાડેલું છે એને આજે બે હજાર પચીસની સાલ આવી અને એ જાહેરનામાની અંદર ઘણી બધી ક્ષતિઓ દેખાઈ રહી છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ જાહેરનામું કોઈ પણ સંજોગોમાં રદ કરવું જોઈએ અને ફરીથી નવું જાહેરનામું બહાર પાડી અને જમીન સંપાદનની પ્રક્રિયા કરવી. અને જો અમારી આ માંગ પૂર્ણ કરવામાં નહીં આવશે તો નરેન્દ્ર મોદી સાહેબના સ્વપ્ન સમાન ભાડભૂત બેરેજ યોજના જે છે એમાં ના છૂટકે અમારે અમારી જમીન સંપાદન કરવાનો વિરોધ કરવો પડશે અને અમે અમારી જમીન આપીશું નહીં, જેની સંપૂર્ણ જવાબદારી જે તે સરકારી અધિકારીઓની કે સરકારશ્રીની રહેશે.